હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજે વાત કરવી છે ગ્રીન એપલ પબ્લિક સ્કૂલના સંદર્ભમાં. હિંમતનગરની અંદર આવેલી આ સ્કૂલની અંદર મિત્રો, તમામ વિષયની વેકેન્સી આવેલી છે. પછી પ્રાઇમરી હોય, હાયર સેકન્ડરી હોય કે પછી સેકન્ડરી હોય. પીજીટીની અંદર વાત કરીએ તો તમામ વિષયો છે. ટીજીટીની વાત કરીએ તો પણ તમામ વિષયો છે મિત્રો. પીઆરટી અને મધર ટીચરની પણ મિત્રો, અહીંયા રિક્વાયરમેન્ટ મૂકવામાં આવેલી છે. એક્ટિવિટી ટીચર તરીકે ડાન્સ, મ્યુઝિક અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓ છે એ એપ્લાય કરી શકે છે. પીઈટી અંતર્ગત વાત કરીએ તો સ્પોર્ટ્સ ટીચર, એમપીએડ અને બીપીએડ કરેલા મિત્રો છે, એમને અહીંયા અરજી કરવાની છે. પ્રી પ્રાઇમરીની અંદર પણ જેમ વાત કરેલી છે એમ કે બધા જ વિષયોની ભરતી છે. ઓફિસ સ્ટાફ પણ મિત્રો અહીંયા જોઈએ છે. રિસેપ્શનિસ્ટ હોય, ક્લર્ક હોય, એકાઉન્ટ હોય કે પ્યુન હોય, હવે તમામ ક્વોલિફિકેશન ધરાવતા વિદ્યાર્થીઓ માટે આ ભરતી છે. જો તમે જોબની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હોય અને ટેમ્પરરી જોબ કરવી હોય તો તમારી માટે one of the best opportunity ગણી શકાય એવું છે. મિનિમમ બે વર્ષનો એક્સપિરિયન્સ અહીંયા શિક્ષકો માટે માગવામાં આવેલો છે. એ સિવાય કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, અંગ્રેજીની અંદર ફ્લુએન્સી હોવી જોઈએ અને કેન્ડિડેટ છે બધાએ રિઝ્યુમ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે ઈમેલ આઈડી પર મોકલવાનું છે. ઈમેલ આઈડી નોંધી લેજો, ગ્રીન એપલ બે હજાર તેર at the rate Gmail dot com. અને સાત દિવસની અંદર મિત્રો, આ ઉમેદવારી ફોર્મ છે તમારે ભરવાનું છે અને પછી તમારે જે તે ઉમેદવારી ફોર્મ ભરો છો, મેલ આઈડી કરો છો અથવા રૂબરૂ મળો છો તો મંડેથી શનિવાર સુધીમાં તમે અગિયારથી ચાર સાડા ચાર વાગ્યા સુધીમાં મળી શકો છો. એટલે આ સોમવારથી તમારે આ વીકના સોમવારથી લઈને શનિવાર સુધીમાં આ માટેની પ્રક્રિયા છે હાથ ધરવાની છે.